હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર જેવી પાઉંભાજી બનાવશું. પરફેક્ટ માપ સાથે આપણે બનાવશું. એના માટે મેં એક કુકર ગરમ કરવા મૂકી દીધું છે. કુકરની અંદર મેં 3 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. હવે એની અંદર હું 1 કપ જેટલા હું ફુલાવર એડ કરીશ. અડધા કપ જેટલા હું બટેકા એડ કરીશ. 1 કપ જેટલી હું કોબી એડ કરીશ. 1/4 કપ જેટલા હું ગાજર લઈશ. 1/4 કપ જેટલા હું વટાણા લઈશ ને આ મેં 1/4 કપ જેટલા મેં બીટ લઈ લીધા છે. એને મેં છીણી લીધા છે. બીટને હંમેશા આપણે છીણીને જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું ને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ, પહેલે 1 ચમચી જેટલું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આપણું બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું ને પ્રેશર કુકર ઠંડુ થાય પછી આપણે ખોલશું ને 3 વિસલ હું કુકરને વગાડી લઈશ. આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને મેશ કરી લઈશું ને આપણા બધા જ શાકભાજી બફાઈ ગયા છે. આપણું બધું જ શાકભાજી મેં મેશ કરી લીધા છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર હું 2 ચમચી જેટલું બટર એડ કરીશ. હવે બટરને હું મેલ્ટ થવા દઈશ. બટર આપણું મેલ્ટ થઈ ગયું છે એટલે હું 5 ચમચી જેટલી હિંગ એડ કરીશ અને હું અડધા કપ જેટલી ડુંગળી એડ કરીશ. હવે આપણે બધું જ ગોલ્ડન બ્રાઉન સુધી હું ડુંગળીને મિક્સ કરી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 1 ચમચી જેટલી હું લસણની ચટણી એડ કરીશ. હવે આપણે એને બધું જ મિક્સ કરી દઈશ ને આપણે મીડિયમ ગેસે આપણે કરવાનું છે. એને પણ હું તેલ છૂટું પડે ત્યાં સુધી હું મિક્સ કરી લઈશ એને. આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે હું અડધા કપ જેટલા શિમલા મિર્ચ લઈશ. હવે એને પણ હું બધું જ મિક્સ કરી દઈશ. હવે હું અડધા કપ જેટલા હું ટમેટાની પ્યુરી એડ કરીશ. 3 ટમેટાં લઈ અને આ રીતે મેં મિક્સર જારમાં પ્યુરી કરી લીધી હતી. હવે હું સ્વાદ પ્રમાણે હું મીઠું એડ કરીશ.
અડધી ટીસ્પૂન જેટલું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને ગ્રેવીમાંથી પણ હું તેલ છૂટું પડવા દઈશ. ટમેટાની ગ્રેવીમાંથી પણ આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો પાઉંભાજીનો મસાલો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને હવે આપણે ભાજી એડ કરી દઈશું. ને હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ભાજીમાંથી પણ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એક વઘાર કરશું આના માટે એક અલગથી. હવે મેં એક તડકા પેન લઈ લીધું છે, એની અંદર હું 2 ચમચી જેટલું બટર એડ કરીશ. બટરને હું પીગળવા દઈશ જરાક. બટર આપણું પીગળી ગયું છે એટલે અડધી ટીસ્પૂન જેટલો આદુ અને લસણની પેસ્ટ. હવે એને આપણે બધું જ મિક્સ કરી દઈશું. એ મિક્સ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો, બધું જ આપણે મિક્સ કરી દઈશું અને 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ને ગેસ આપણે બંધ કરી દઈશું. હવે આના ઉપર આપણે વઘાર રેડી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે હું 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશ. બધું જ આપણે મિક્સ કરી દઈશું ને ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. આપણી બજાર જેવી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. એકવાર મારી રીતે જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આપણે નવી રીતે બનાવી છે. આપણે ગેસ બંધ કરી દઈશું અને પાઉં આપણે શેકશું. હવે એક મેં લોટી ગરમ કરવા મૂક્યું છે. લોટીની અંદર હું 2 ચમચી જેટલું બટર એડ કરીશ. હવે બટરને હું મેલ્ટ કરી લઈશ.
બટર આપણું મેલ્ટ થઈ ગયું છે એટલે ઉપરથી 5 ચમચી જેટલો આપણે પાઉંભાજીનો મસાલો એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને હવે આપણે પાઉં ઉપર શેકી લેશું. આપણે બધી બાજુથી આપણે આ કોટ કરી લેવાનું છે. આપણું પાઉં શેકાઈ ગયું છે. હવે આપણે બંધ કરી દઈશું પાઉંને ને આવી રીતે આપણે શેકી લેશું પાઉંને. એવી રીતે આપણે બીજું પાઉં પણ આપણે કોટ કરી લેશું. પાઉં આપણા શેકાઈ ગયા છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ આને. આપણી બજાર જેવી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે બજાર જેવી પાઉંભાજી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.